તે સાથે આગળ વાત કરીએ તો નખત્રાણાના પ્રાચીન સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે નખત્રાણાના પ્રાચીન શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે છેલ્લા ત્રેવીસ વર્ષથી ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર મનીષભાઈ બારોટ વગેરે આગેવાનોએ આરતીનો લાભ લીધો હતો. Story report by Pankaj Kabira.
આજરોજ અહીંના પ્રાચીન સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર, જે લગભગ ચારસો વર્ષ જૂનું મંદિર છે ગામનો, અહીંયા છેલ્લા બાવીસ વર્ષથી આપણે રોયલ સ્પોર્ટ્સ ક્લબ મહાઆરતી કરે છે. આજે આપણા કચ્છના લોકપ્રિય ગાયક કલાકાર ભાઈ ખીમરાજભાઈ ગઢવી પહેલીવાર આપણને લાભ મળ્યો અને લગભગ દોઢ કલાક સુધી એમણે લોકોને શિવભક્તિમાં ડોલાવ્યા અને ક્યારે ન થઈ હોય એવી મહાઆરતી આજે યોજાણી. આ મહાઆરતીમાં કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના યશસ્વી મહામંત્રી ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા, અબડાસાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય પ્રદ્યુમનસિંહજી જાડેજા, કચ્છ જિલ્લા પશ્ચિમ કચ્છના હોમગાર્ડ કમાન્ડર મનીષભાઈ બારોટ અને અનેક શિવભક્તો અહીં ઉમટ્યા હતા. અને ખરેખર આજે ખીમરાજભાઈએ જે મોજ કરાવી એ મોજ સાક્ષાત જાણે લોકોને શિવનો સાક્ષાત્કાર થયો હોય એવી મોજમાં લોકો આ શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે રીતસરના શિવભક્તિમાં લીન થયા હતા.
શ્રી સિદ્ધેશ્વર મહાદેવ નખત્રાણા ખાતે પ્રાચીન મંદિર છે અને બહુ પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે. અહીંયા લગભગ બાવીસ વર્ષથી દર શ્રાવણ માસે સુંદર મજાની મહાઆરતીનું આયોજન ભરપૂર થાય છે અને રોયલ સ્પોર્ટ્સ ક્લબ નખત્રાણા દ્વારા આજનો આ સુંદર મજાનો મહાઆરતીનું આયોજન થયેલું હતું અને એનામાં ઘણા બધા ભાવિક ભક્તો સાથે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અહીં ઉપસ્થિત રહ્યા હતા અને ઘણા બધા ભાવિક ભક્તો અહીં ઉમટ્યા હતા અને ભક્તોની મેદની ઉમટી હતી અને ખૂબ સુંદર મજાની આ શ્રાવણ માસની મહાઆરતીની અંદર ભક્તિનો એકદમ અહેસાસ થયો અને ખૂબ ભક્તજનોએ આનંદપૂર્વક મહાદેવની ભક્તિ કરી. Thank you.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.